અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થતા અફરાતફરી સર્જાઈ છે. ત્યારે લંડન જતા પ્લેનમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું છે. ત્યારે આ પ્લેન દુર્ઘટનામાં સુરતના બે પરિવાર પણ હતા, જેમાંના એક અડાજણમાં રહેતા ડોક્ટર અને રામપુરા વિસ્તારમાં રહેતો એક પરિવાર પણ આ પ્લેનમાં સવાર હતો. અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થતા અફરાતફરી સર્જાઈ છે. ત્યારે આ લંડનમાં જતા પ્લેનમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું છે. ત્યારે પ્લેન દુર્ઘટનામાં સુરતના બે પરિવાર પણ સામેલ છે, જેમાંના એક અડાજણ વિસ્તારમાં રહેતા ડોક્ટર અને એક રામપુરા વિસ્તારમાં રહેતો પરિવાર પણ આ પ્લેનમાં સવાર હતું. મળતી વિગતો મુજબ અડાજણ સ્થિત સ્મિત સર્જિકલ હોસ્પિટલના ડોક્ટર હિતેશ શાહ તેમની પત્ની અમિતાબેન સાથે લંડન જઈ રહ્યા હતા. ડોક્ટર હિતેશ શાહની બીમારીની સારવાર લંડનમાં ચાલી રહી હતી, જેથી તેઓ પતિ પત્ની સારવાર માટે લંડન જઈ રહ્યા હતા. ત્યારે કથિત રીતે કહેવામાં આવી રહ્યું છે કે શાહ દંપતી આ દુર્ઘટનાગ્રસ્ત વિમાનમાં સવાર હતા. લંડનમાં તેઓ તેમની બહેનને ત્યાં જતા હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે.
અમદાવાદમાં જે રીતે પ્લેન ક્રેશ થવાની સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિતના લોકોના જે મોત નિપજ્યા છે તેના સમાચાર મળતા ગુજરાતમાં જે રીતે શોકનું વાતાવરણ હોય તે રીતની સ્થિતિ છે. ત્યારે સુરતમાંથી પણ પાંચ જેટલા જે લોકો છે મુસાફરી કરી રહ્યા હતા, તેમાંના ડૉક્ટર હિતેશ શાહ અને અનિતા શાહનો આ બંગલો જ છે કે અહીંથી આ પરિવાર સાથે રહેતા હતા અને તેમના પુત્રી અને જે રીતને વિદેશોમાં તેમનો પરિવાર છે ત્યાં જવાના હતા, એટલે લંડનમાં જવાના હતા અને તેને લઈને જે રીતે જતા હતા વખતે દુર્ઘટના સર્જાઈ હતી. પરંતુ આ રીતે તેમના ઘરના દ્રશ્યો છે તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે. પરંતુ આપણે કેટલાક લોકો સાથે વાત કરીશું કે ડૉક્ટર સાહેબનો કઈ રીતનો આખો સ્વભાવ હતો. શું કહેશો તમે, ડૉક્ટર સાહેબથી કેટલા પરિચિત?
પાંચ વર્ષથી એમનો પરિચય છે. એમનો મિલન સ્વભાવ અને કોઈ પણ જાતનો કોઈ પણ માણસ આવે તો તેને છે ને સારી રીતે ટ્રીટમેન્ટ આપે અને તે એનું ડ્રેસિંગ પણ એ જાતે જ કરતા હતા. કોઈને પાસે કરાવતા કરવા પણ નહીં દેતા, ના પાડે કે જાતે જ તમ તમારે અહીંયા હોસ્પિટલ આવવું ને કરાવી જવું. અને એમનો સ્ટાફ, એમના જ્યારે હોસ્પિટલ બંધ કરી દી આપણે નવેમ્બર ડિસેમ્બરમાં, તે પછી એમના સ્ટાફને એ લોકોએ બધી જ રીતે સેટ કરી દીધા અને કોઈ સ્ટાફ એમના નોકરી વગરનો નથી રહ્યો.
અને આ આ સાહેબ
અને પોતે પણ પીટી જનરલ હોસ્પિટલમાં એમને સેવા માટે ચાલુ કરી અને ત્યાં પણ એમના પેશન્ટ આવતા જ રહે છે અને સવારના ચાલુ થાય તે એનો કન્ટિન્યુઅસ એના ઓપરેશન ચાલુ જ રહે છે.
સાહેબને તમે પરિચિત હતા, કઈ રીતનો આખો સાહેબનો સ્વભાવ હતો?
હવે એ સાહેબ છે ને, અમે જ્યારે કોરોનામાં સુગમ સોસાયટીમાં રહેવા આવ્યા ત્યારે મારી વાઈફને બ્રેઇન સ્ટ્રોક થયેલો ને એમને ડ્રેસિંગ માટે જરૂર હતી, તો એમને નિસ્વાર્થ ભાવે નિઃશુલ્ક સેવા એ એમને આપી હતી અને સારી રીતે ટ્રીટમેન્ટ કરી હતી.
બિલકુલ, તો સ્થાનિકો પણ જણાવી રહ્યા છે અને જે રીતે એક દુઃખ અને ખાસ કરીને જે આ સોસાયટીમાં શોકનું મોજું હોય તે રીતે એકદમ મગ્નમાં થઈ ગયા છે, કારણ કે ડૉક્ટર આ પરિવાર એક સરળ વ્યક્તિત્વ, એક સ્વભાવ અને એક નિઃશુલ્ક કોરોનામાં પણ સેવાની સેવા બિરદાવી હતી, ત્યારે આ દંપતી પણ આજે અકસ્માતમાં ક્રેશ થયો છે તેમાં તેમનો જીવ ગુમાવ્યો છે. સહયોગી હિતેશ સાથે અરવિંદ રાઠોડ, Janadesh news, Surat.
મનોજભાઈ,
મનોજભાઈ, કઈ જગ્યા છે, કઈ જગ્યાએ રહ્યો છો?
સુજાતા સોસાયટી, અહીંયા આઠ નંબર, આ મારું જ ઘર છે.
હા, તમારી બાજુમાં ડૉક્ટર રહેતા હતા, આજે લંડન ગયા હતા. કેવો પરિચય હતો એમની સાથે, સ્વભાવ કેવો?
ડૉક્ટર સાહેબ બાજુમાં રહેતા હતા, એ ને એમના વાઈફ બે રહેતા હતા અને સ્વભાવ એ બધા સારા જ હતા, નિખાલસ જ હતા. એકબીજાને સોસાયટીમાં હેલ્પ કરે, બધું જ હતું.
અ, હાલ એમના પરિવારમાં કોણ કોણ હતું?
પરિવારમાં અત્યારે કોઈ અહીંયા નથી, કારણ કે બંને દીકરા એમના અમેરિકા રહે છે.
અ, એ કઈ જગ્યા પર જવાના હતા?
એ અત્યારે લંડન જવાના હતા એમની સિસ્ટરના ઘરે.
અ, શું વાત થતી હતી એમના અને તમારા વચ્ચે બહાર જવાની એવી વાત?
એમ જ નોર્મલ, એ તો વારે ઘડીએ જાય, અમેરિકા જાય, લંડને જાય. એટલે આ વખતે લંડન જવાના બેનના ઘરે એમ.
શું કહેશો, આજે ઘટના સમાચાર મળ્યા?
બહુ દુઃખદ છે કે ત્યાં અમારી સોસાયટીમાં બધા શોકાતુર છે, કારણ કે બધો મળતાવડો સ્વભાવ હતો એમનો એટલે.
દીપેશ પટેલ.
અ, આજે જે ઘટના બની અમદાવાદમાં, કઈ રીતે જુઓ છો?
જી.
તમારી બાજુમાં જ એક ડૉક્ટર રહેતા હતા, એ પણ એ પ્લેનમાં હતા.
ઘટનાને જોવાનું શું દુઃખદ ઘટના છે. અમારા તો સોસાયટીના એક સ્વજન ટ્રાવેલ કરતા હતા. હજુ આ ન્યૂઝ પર જોઈએ છે કે તમામ યાત્રીઓના અવસાન થયા છે, એટલે કંઈ શું આગળ શું મેસેજ આવે છે એ ખબર નથી હમણાં તો.
અ, કેવો પરિચય હતો તમારો ડૉક્ટર સાથે ને શું વાતો થતી હતી?
ડૉક્ટર સાહેબ નિખાલસ વ્યક્તિત્વવાળા માણસ હતા અને હેલ્પફુલ નેચર નેચરવાળા હતા. સોસાયટીના તમામ કાર્યક્રમોમાં હાજરી ચોક્કસપણે હાજરી આપતા હતા. અને બે દિવસ પહેલાં જે મને મળેલાને કહેતા હતા કે અગિયારથી ત્રીસ તારીખ સુધી નથી, એમ બહાર જવાના છે, જ્યારે જોજો.
અચ્છા, કેટલા સમયથી રહેતા હતા એવું કંઈ છે?
ડૉક્ટર સાહેબ લગભગ બારથી ચૌદ વર્ષ અગાઉથી અહીંયા રહેતા હતા.
કેટલા પરિવારમાં સભ્યો હતા ત્યારે?
સોસા એમના પરિવારમાં એમના બે દીકરા જે યુએસ છે ને અહીંયા એમના ધર્મપત્ની અમિતાબેન અને ડૉક્ટર સાહેબ પોતે જ રહેતા હતા.
પ્લેન ક્રેશ થયું, કઈ રીતનું આખું આ સોસાયટીમાં વાત તમને મળી, શું કહેશો?
પ્લેન ક્રેશનું તો એકચ્યુઅલી મને તો એવું હતું કે યુએસ જવાના હતા, પણ પછી મને ખબર પડી કે એમની બેન લંડન હતી ને, તો કદાચ એમના દીકરાઓ લંડન આવવાના હતા. ને પછી સોશિયલ મીડિયા પર લિસ્ટમાં એમનું નામ જોયું, ત્યાર પછી અમે એકબીજાને પૂછપરછ કરીને ખ્યાલ આવ્યો કે સાહેબ આ જ પ્લેનમાં ટ્રાવેલ કરતા હતા.
અચ્છા, ક્યાં જતા હતા, કયા પ્રોગ્રામમાં જતા હતા?
એમના દીકરાને ત્યાં કદાચ ન્યૂ બેબી બોર્ન થાય એમને જોવા માટેનો એમનો પ્રોગ્રામ હતો અને કદાચ દીકરાઓ લંડન આવવાનો એવું પણ બની શકે, પણ એ લંડન એમના સિસ્ટરને ત્યાં જવાના હતા એ નક્કી હતું.